છોટાઉદેપુર તાલુકા શાળા નંબર એક ખાતે તાલુકા કક્ષાનો ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શન યોજાયો. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન વડોદરાના માર્ગદર્શિત તાલુકા શિક્ષણ સમિતિ છોટાઉદેપુર અને બીઆરસી ભવન છોટાઉદેપુર આયોજિત તાલુકા કક્ષાના ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શન બે હજાર ચોવીસ પચીસ છોટાઉદેપુર તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં જિલ્લા શિક્ષણ અધિકારી એમ પરમાર, છોટાઉદેપુર જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જે કે પરમાર, છોટાઉદેપુર તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ રાજેશભાઈ રાઠવા અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી, રિબિન કાપી બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. બીઆરસી ભવન છોટાઉદેપુર તાલુકા નંબર એક પરિવાર દ્વારા ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા તમામ કૃતિઓની મુલાકાત લીધી હતી અને શિક્ષકો તેમજ બાળ વૈજ્ઞાનિકોને માર્ગદર્શન આપી પ્રેરણા પૂરી પાડી હતી. સદર કાર્યક્રમમાં શિક્ષક સંઘના ગુજરાત રાજ્યના ઉપપ્રમુખ માધુભાઈ રાઠવા, ગુજરાત રાજ્ય શિક્ષક સંઘના મંત્રી અને ગુજરાત રાજ્ય કર્મચારી મંડળના પ્રમુખ રમણભાઈ રાઠવા, શૈક્ષણિક સંઘના તાલુકા પ્રમુખ ઈશ્વરભાઈ રાઠવા તેમજ ઉપાધ્યક્ષ દિનેશભાઈ સંગાળા તેમજ બંને સંઘના તમામ હોદ્દેદારો અને જિલ્લા જેન્ડર કોઓર્ડિનેટર સમગ્ર શિક્ષા છોટાઉદેપુર કીર્તિકાબેન તેમજ આઈડી જિલ્લા કોઓર્ડિનેટર દિનેશભાઈ બામણિયા તેમજ આઈડીઈના તમામ સ્ટાફ, તાલુકા ઓગણીસ સીઆરસી કોઓર્ડિનેટર તેમજ સીઆરસી કક્ષાએ વિજેતા થયેલા બાળ વૈજ્ઞાનિકો અને માર્ગદર્શક શિક્ષકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સાથે સમગ્ર કાર્યક્રમનું સંચાલન જિલ્લા શ્રેષ્ઠ સીઆરસી કોઓર્ડિનેટર તેમજ સાંદીપની એવોર્ડ વિજેતા દિનેશભાઈ રાઠવા અને રણજીતભાઈ રાઠવા દ્વારા કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર બીઆરસી કોઓર્ડિનેટર હિતેશભાઈ સોલંકીએ છોટાઉદેપુર પીએમસી તાલુકા શાળા નંબર એકના એચ ટાટ આચાર્ય કલ્પેશભાઈ દ્વારા આપવા બદલ સહકાર આપવા બદલ તેમનો તેમજ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી સાથ સહકાર આપવા બદલ તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ માધુભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
જીસીઈઆરટી ગાંધીનગર દ્વારા પ્રેરિત આજના આ તાલુકા કક્ષાના ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં છોટાઉદેપુરની તાલુકા શાળા નંબર એક ખાતે ખૂબ મોટી સંખ્યામાં બાળકો પોતપોતાની કૃતિઓ સાથે આવ્યા છે. સાથે એમની સાથે તમામ માર્ગદર્શક શિક્ષક મિત્રો પણ ખૂબ ઉત્સાહભેર આજના આ ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં ભાગ લઈ રહ્યા છે. તમામને આ પ્રસંગે ખૂબ ખૂબ શુભેચ્છાઓ, શુભકામનાઓ પાઠવું છું.